જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજની અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી ચેલેન્જ વિડીયોમાં. અને આજની અમારી ચેલેન્જ વિડિયો એકદમ નવી ચેલેન્જ વિડિયો છે અને આ ચેલેન્જ વિડિયો કઈ રીતના છે એ હું તમને જણાવી દઉં. જેમ કે મારા હાથમાં બોલ છે અને હોમે તમે જોઈ રહ્યા છો કે લાઇટનો ધોબલો છે અને લાઇટના ધોબલાના તમે નેસે થડમાંથી તીસરા નંબરની જે જગ્યા છે આગળ તીસરા નંબરની નેસેથી એક બે ને ત્રણ ઉપર તીસરા નંબરનો હોલ છે, તેમાંથી આ બોલ જવા દેવાનો છે અને દરેકને ત્રણ ટ્રાય આપવામાં આવશે અને ત્રણ ટ્રાયની અંદર સૌથી વધારે જે બોલ નોખશે તે વિજેતા થશે અને જે કોઈ બી સરખા સરખા બોલ નોખશે તેમના વચ્ચે ફાઇનલ થશે અને જે પણ જીતશે તેમને સો રૂપિયા ઇનામ આપવામાં આવશે. તો મિત્રો, હવે બોલ નાખવા આપણે સર્વપ્રથમ બોલાવી લઈએ કલ્પેશજીને કે કલ્પેશજી તમે આવી જાઓ બોલ નાખવા.
બોલો.
એટલે હવે તમે આમ બોલ તો નથી કહેવો ને ત્રણ ટ્રાયમાંથી આમ તમારા અંદાજથી તમને આવું ફાવે ને આવી ગેમ તમે કદી નાનપણમાં રમેલા હોય?
બોલ ટ્રાય તો કરીએ. કોઈ દાડા રમેલી તો નહીં, નહીં રમેલી.
નહીં રમેલી? હેડો તો આપણે સ્ટાર્ટ કરો. તમારો પહેલો ટ્રાય છે. તો કલ્પેશજીનો પહેલો ટ્રાય ફેલ.
ફેલ.
કલ્પેશજીનો પહેલો ટ્રાય ફેલ ગયો છે ને આ કલ્પેશજીનો બીજો ટ્રાય, તો કલ્પેશજીનો બીજો પણ ટ્રાય ફેલ ગયો છે ને આ કલ્પેશજીનો લાસ્ટ ટ્રાય છે.
બે ફેલ.
તો કલ્પેશજી મસ્ત એકદમ તમે તમારું મગજ લગાવીને જવા દો કે તમારે જવા દેવાનું છે અંદર.
હા,
હા, થોડા માટે રહી ગયું કલ્પેશજી, થોડામાં.
થોડા માટે રહી ગયું.
તો મિત્રો તમે જોયું કે આપણા કલ્પેશજીએ ત્રણ ટ્રાય નોખ્યા બોલના, પણ ત્રણમાંથી એક પણ બોલ તે એ હોલમાં જેવો નથી. અને હવે આપણે બીજા નંબર પર બોલાવી લઈએ આપણા રમેશજીને કે રમેશજી તમે આવી જાઓ. તો હવે આપણા રમેશજી આવ્યા છે અને રમેશજીને પૂછી લઈએ કે શું તમે રમેશજી બોલ નાખી શકશો?
નોખી શકશો.
શું વાત છે,
બોલ મારવો છે.
તમે તો આપણા રમેશજી જૂના ખેલાડી છે, એકદમ બોલર છે. ત્યારે નાનપણમાં બોલિંગ કરતા અને રમેશજી ને વિષ્ણુજી બેટ્સમેન બોલર છે, જૂના ખેલાડી, જોરદાર રમે.
અહીંયા
હા, રેડી રેડી, તમે તાર જવા દો. ઓહો, પહેલો ટ્રાય ફેલ.
ઓય
ને આ રમેશજીનો બીજો ટ્રાય, ઓહો ફેલ. જેટલો તમે આમ બોલ ફાસ્ટ જવા દે ને એટલો બોલ એકદમ ઝડપી જાય અને તમારી દિશા નથી.
આ છેલ્લો ટ્રાય, છેલ્લો છેલ્લો.
હા, આ છેલ્લો ટ્રાય.
એ
ઓહો, થોડા માટે રહી ગયું મિત્રો યાર. તો મિત્રો આ બોલમાં તો હવે મને થોડી થોડી ખબર પડે કે જેમ આપણે બોલ જેટલો ફાસ્ટ જવા દે ને એમ બોલ ઝડપથી અંદર પેલા હોલમાં પેસી જાય, ના કે હળવો હળવો તો બોલ ફજી જાય.
એક ટ્રાય આલવો છે, એક ટ્રાય આલવો છે.
હા, એ તો હવે તો છેલ્લે જોવાય તમને છેલ્લે મળશે યાર. જ્યારે કોઈ નહીં જીતે ને તો બધાને એક એક ટ્રાય આપવામાં આવશે. ને હવે આપણે બોલાવી લઈએ આપણા મુકેશજીને કે મુકેશજી તમે આવી જાઓ. તો મિત્રો હવે આવી ગયા છે આપણા મુકેશજીને, જોઈએ કે મુકેશજી આ બોલ નોખી શકે છે કે નહીં.
લાવો તારે. મિત્રો
તો મુકેશજી લોકેશ, મુકેશજી તમે રેડી હો?
રેડી રેડી
તો આ તમારો પહેલો ટ્રાય.
લાવજો લાવજો.
જવા દો જવા દો, કોની વાર જોઈએ. ઓહો, મુકેશજીનો પહેલો Try fail.
ફેલ.
ઓહો, વિષ્ણુજીને બોલ્ડ કરી. અહીંયા મુકેશજીનો બીજો ટ્રાય. આહા, તો અબલા આઈડિયો પણ મોય નહીં ગયો.
હા,
મુકેશજી જબર પ્રયાસ કરો હો, થોડું ફાસ્ટ જવા દે, તમારો બોલ મોય જતો જ રહે. ને મુકેશજીનો છેલ્લો ટ્રાય. મુકેશજી થોડા માટે રહી ગયું યાર, થોડા માટે. ત્રણ માણસો તો ફેલ ગયા, કોઈ નહીં કરી નહીં. હવે આપણે બોલાવી લઈએ. હું જ આવી જાઉં ને, હાલ તો કોઈ નહીં બોલાવવાનો. તો મિત્રો હવે આવી ગયો છું હું અને ત્રણ ટ્રાય ની અંદર હું હવે કેટલા નોખશું, કારણ કે મને થોડો અંદાજ મળી જાય એટલે હું તરત આવી ગયો હું, કારણ કે લાસ્ટ રત તો થોડીક આમ વધી જતો લી ઉત્તેજના. હેડો તો કલ્પીજી મજા આવે ને, બસ જવા દે.
નોકતા હે બોલ.
જાહે તો ખરી, વિશ્વાસ છે પૂરેપૂરો.
હા હા, પાછો આવ્યો. હા, બે ફેલ એટલે જો.
એ મારો છેલ્લો ટ્રાય. જય શ્રી રામ.
લ્યા, થોડા બોલે રહી ગયું.
બે વખત હારું રહી ગયું નિશાન તો એકદમ મેં બધું એકદમ તારીને રાખ્યું કે જાહે, પણ હારું થોડા માટે રહી ગયું. પોઈન્ટ હારા મળશે મને.
બોલાઈ જાવ બીજે.
હવે આપણે બોલાવી લઈએ આપણા વિષ્ણુજી કે જોઈએ કે આપણો જૂનો પ્લેયર, આપણો વિષ્ણુજી, આપણો જૂનો બોલર. તો મિત્રો આપણે વિષ્ણુજીને વજન વધારે છે અને જ્યારે એમનો વજન ઓછો હતો ત્યારે તે જોરદાર બેટિંગ કરતા અને ખરા ટાઈમે એમના વિવાહ થઈ ગયા ને કે યાર તે જોરદાર બેટ્સમેન બનો ભારતના. ના વિષ્ણુજી રેડી, તમે તો પહેલો ટ્રાય
જવા દો. બીજામ થઈ નહીં, ત્રીજા વલમાંથી કાઢવાનો છે.
એમાં નતું જવા દેવાનું, પેલા ઉપર લેવા જવા દેવાનું હતું.
આપણે ત્રીજા વલમાંથી કાઢવાનું છે આપણે.
બીજા
અરે એવો વાત તો મજા આવી ગઈ.
બીજા નંબરમાં કાઢી નાખી છે.
કાઢવાનું ત્રીજામાં કાઢવાનું તો કાઢવાની બીજામાં. મગજ લગાવ, મગજ લગાવ.
હા, થોડા માટે રહી ગયું.
થોડા માટે રહી ગયું.
ત્રીજા ટ્રાય નીકળી જાય એવું લાગે મને. હા, બે બે વલ નીકળી કાઢ્યું. ત્રીજામાંથી કાઢવાનું.
કાઢવાનું તો ત્રીજામ ને કાઢે છે આર્યા વસમાં. વસમાં ના કરાય, ત્રીજામ કરાય.
બસમાં નીકળી જત. બસમાં નીકળી જવાડો. બોલાઈ લ્યો આપણે. કોણ બોલાવશે હવે?
લાવડો બોલો, હવે કોને બોલાવું, કોને બોલાવું?
રાહુલ દી.
તો હવે બોલાવી લઈએ આપણે રાહુલ ને કે રાહુલ તો આવી જા. રાહુલ તો નોખશે હો. હીરો રાહુલ એકદમ મસ્ત વિચારી વિચારીને જવા દે ને, મગજ શાંત રાખીને એટલે સક્સેસ થઈ જાય.
હવે બે બે ટ્રાય ફેલ જા.
રાડ્યું રાડ કોની વાત જોઈ?
હા,
હા હા, એની ઉપર કોઈ નહીં, ત્રીજા નંબરે હોલ
દેખાય છે વલ.
અરે એક પોઈન્ટ વાર રહી ગઈ ખાલી, એક જ પોઈન્ટ.
અંધારું થાય એટલે દેખાય.
ને આ રાહુલ નો બીજો ટ્રાય.
હા, દેખાય તો ખરા તબલો.
આહ ફેલ ને આ રાહુલ નો છેલ્લો ટ્રાય છે. રાહુલ જવા દે છે
પણ તબલો દેખાતો લાગતો નહીં.
ના, લગભગ તો જવા દે. મને થોડું થોડું લાગે છે, થોડું થોડું મને આભાસ થાય કે આજ વહેલા મને સપનું આવ્યું કે રાહુલ આમાં બોલ જવા દે, યાર જવા દે.
તબલો છે જવા છે તમે જો ખરા છે જવા છે.
જોજે
હા, વાયર અડી ગયો.
વાયર
રાહુલને બોલ જતો રહ્યો. જેમ મેં કીધું કે ત્રીસરા ટાઈમ જ જાહે, કારણ કે મને વહેલું સપનું આવ્યું હતું કે રાહુલને બોલ જાહે ને એને જતો રહ્યો.
મિત્રો,
તને આમ જે મનમાં જે
મેં તારીને છોડી હતી એટલી જતો રહ્યો.
વાત તારી નતું સોરી, મેં કીધું તું અને મને વહેલું સપનું આવ્યું હતું અને વહેલાનું સપનું કદી.
વાયર તોડીને જતો રહ્યો. હા, તો મારા નેટલા ફોટા ગયો.
તો મિત્રો તમે જોયું કે રાહુલ બોલ નાખવા આવ્યો અને તેને તીસરા ટ્રાયમાં બોલ નાખી દીધો છે, કારણ કે એનું કારણ તો ખાલી એક જ હોઈ શકે, કારણ કે મને વહેલું સપનું આવ્યું હતું કે રાહુલ બોલ નાખશે અને એને બોલ નાખ્યો અને મારું સપનું સાકાર થઈ ગયું. મને એવું વહેલું વહેલું લાગ્યું હતું મારે કે વહેલું સપનું આવ્યું હતું. અને હવે આપણે બોલ નાખવા આવી ગયો છે આપણે સાહિલ ને. સાહિલ, તું મોએ બોલ નાખી કે તો આ તો નો શેડતા ત્યાં તારો પહેલો ટ્રાય.
રેડી.
ઓહો, ફેલ.
ઊંચો નાખવાનો.
થોડો હળવા ખોટમાં ભાજી દે ને આપણો સાહિલ નો બીજો ટ્રાય.
ત્રીજા હોલમાં નહીં કાઢવાનો, ત્રીજા હોલમાંથી
તો એ તને સાહિલ લાગે વિષ્ણુજી નું ભૂત વળગ્યું છે, એને ત્રીજું ખાનું નહીં દેખાતું, બીજું ખાનું દેખાય. એટલે વિષ્ણુજી ની જેમ ના કરીએ અને પેલા ત્રીજા ખાનામાં જવા દે.
મોટા હોલ દેખાય છે એમ? હે, મોટા હોલ દેખાય છે એમ?
હ, આપણે પણ સાહિલ ને નેની વચ્ચે મોટો હોલ દેખાય. આ સાહિલ નો બીજો ટ્રાય,
તીસરો.
ત્રીસરો. તો સાહિલ નો તીસરો ટ્રાય. સાહિલ સાહિલ ને લગભગ આ મકા તબલો દેખાય, પણ અસલમાં તબલો આ મકા હે ને. હવે આપણે કોણ વધ્યું?
કેમેરામેન.
તો હવે આપણે વધ્યું તો આપણો કેમેરામેન સાહિલ ને. હવે સાહિલજી તમે રેડી હો?
રેડી.
આવી જાઓ, હું કેમેરા પકડો. તો મિત્રો હવે આપણે આવી ગયો છે આપણો સાહિલ ને, જોઈએ કે આ સાહિલ હવે શું કરે છે. હા,
ફાઇનલ લેવી છે?
હો, કેમેરામેન ને થોડુંક ઓછું દેખાય હે. ઓહો, થોડા થોડા રહી ગયા ને. આ કેમેરામેન નો ત્રીજો ટ્રાય જતો રહે. મુકુંદ કેમેરામેન ને લગભગ ઊંધું જ દેખાય છે, એ વાત તો ફાઇનલ છે. આપણે રમેશજી કીધું હતું કે તોબલો ચી સાઈડ છે, તોબલો અસલ મારી સાઈડ છે, પણ એને કોક છે લગભગ. શું કહેવા કોઈ માગો છો તમે આવું કર્યું કીધું?
કેમ આવે એક તબલો તબલો ઉતારે, તબલો ચમ જમનો તબલો ઉતારે.
તોબલો તો એની જગ્યાએ રેડી જ છે, પણ તમે રેડી નતા, સસમા આયા છે લગભગ.
તબલો સીધો ઊભો થાય. ચશ્મા આયા, ચશ્મા. ઈ વાત રેડી છે ને.
તો મિત્રો આજની અમારી બોલ ફેંકવાની, પેલા તોબલામાં બોલ ફેંકવાની ચેલેન્જ વિડિયો અહીંયા પૂરી થાય છે ને આજની આ ચેલેન્જ વિડીયોનો વિજેતા છે વિજેતા છે રાહુલ ને. રાહુલને આપણે તેના સો રૂપિયા ઇનામ આપી દઈએ અને એના પહેલા આપણે પૂછીએ કે તે પેલો તોબલામાં પેલો બોલ નોશ્યો તો તને આમ કેવો અનુભવ છે, તમારો અનુભવ કહો.
પેલા બે ફેરામ તો હારો નતો છો, પણ છેલ્લા ફેરામ હારું નીકળ્યું.
એટલે હવે રાહુલને એનું સો રૂપિયા ઇનામ આપી દઈએ. તો લે રાહુલ, ઇનામ તારું સો રૂપિયા, તો તાર મોજ કરને. હવે આ સો રૂપિયાનું તારે શું કરવાનું છે મને કે.
દાબેલી ખાવાની હોય છે.
એટલે આ બધા છોકરાને ખવડાવશે કે એકલો એકલો ખાઈ?
હા, બધાને આ બધાને.
કોણ કોણ ખવડાવશે? બધા
કેમેરામેન.
આ સભ્યો બધા કરો.
બધા એટલે દાબેલી આવડી આવશે અને આપણે વિષ્ણુજી એકલા ખાઈ જાય તો આ બધા શું કરશે? સાચી ભરાય
ના, બધાને દસ દસ ની ખવડાવીશ.
દસ દસની દસ.
વીસ આવે.
વી વી ની ખવડાવીશ.
હા, વી વી
બીજા ઘરના પૈસા આપવું છે ને.
હા, બીજા કરના બોલ.
બીજા કરનાર. રેડી રેડી, ચાલે. તો મિત્રો, અમારી આ ચેલેન્જ વિડિયો અહીંયા પૂરી થાય છે અને અમારી આ ચેલેન્જમાં આવા ને એવા વિડિયો આવતા રહેશે. તેથી તમે અમારી આ યુટ્યુબ ચેનલ ચેલેન્જને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કમેન્ટ કરો.
જય માતા.